મારું નામ છે હસમુખગિરી ગોસાઈ અમે બધાય છેલ્લે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતે અમે બધા ત્યાં ગાડી ચલાવી છી અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં ભજવે કંપની વાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે દસથી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છે અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિયનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છે અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ કંપની વાળા થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ નેના બહુ પ્રખ્યાત છે લેડી ડોન બે છે એક ફીમા મેડમ નામ તો મને યાદ નથી અત્યારે

ધંધો કોઈ ને થતો નથી જો થાય છે તો આ બધી થોડાક અમને નડે છે કેમ કે અમારા ભાડામાં પ્રોબ્લેમ પડે છે અને આ લેડી ડોન જે મેં તમને કીધું બે બહેનો છે ને બાવન ગામમાં જ રેસે ઈ લોકો અવારનવાર આવીને

વારંવાર બાર ના વ્યક્તિ આ નાની મોટી સાહેબ પણ થઈ છે પણ એ મારા અમારા બધા વિચાર પ્રમાણે એ લોકો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે અમે સફળ થાય